ગાંધીધામ તાલુકાના શિણાઈ ગામના વતની અને જાણીતા કોન્ટ્રાક્ટર ખીમજીભાઈ વાણિયાનું નિધન થયું. ગઈકાલે તેની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા. આવતીકાલે સાંજે ચાર ત્રીસથી પાંચ ત્રીસ દરમિયાન મધુબન સમાજવાડી શિણાઈ ખાતે તેમનું બેસણું રાખવામાં આવેલ છે. ગાંધીધામ તાલુકાના શિણાઈ ગામના વતની અને જાણીતા કોન્ટ્રાક્ટર ખીમજીભાઈ વાણિયાનું નાની વયે નિધન થતાં સમાજમાં અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. તેની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગુજરાત સરકારના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા તથા અન્ય મહાનુભાવો દ્વારા પણ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સ્મશાન યાત્રામાં સૌ કોઈ સ્વયંભૂ જોડાયા હતા. આવતીકાલે સાંજે ચાર ત્રીસથી લઈને પાંચ ત્રીસ દરમિયાન શિણાઈ ખાતે આવેલ મધુબન સોરઠિયા સમાજની વાણીમાં સોરઠિયા સમાજની વાડીમાં તેમનું બેસણું રાખવામાં આવે આવેલ છે. ખીમજીભાઈ વાણિયાની વિદાય એ અકલ્પનીય છે. તેમના પરિવાર માટે અને સમાજ માટે આ ખૂબ જ મોટી એક દુઃખની ઘટના છે. ન જીરવી શકાય તેવું આ દુઃખ છે, પરંતુ કુદરતને જે ગમ્યું તે ખૂબ સાચું હોય છે. આખરે તેમની વિદાય હંમેશાને માટે વસમી બની છે અને કુદરતના ખોળામાં તેમની આવશ્યકતા હશે એ માની અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે. આવતીકાલે તેમનું સાંજે ચાર ને ત્રીસ વાગ્યે બેસણું રાખવામાં આવ્યું છે.